26 જાન્યુઆરી અઢારસો અમરેલી રજવાડામાં આ કલાપીનો જન્મ થયો અઢારસો માં છવ્વીસમી જાન્યુઆરી કલાપી નું જીવન છે એ જે રીતે આપણને ઘણી બધી આટી ભરેલું જણાય છે કાવા ભરેલું જણાય છે એ જ રીતે એમનો કાવ્ય સંગ્રહ છે એને પ્રકાશિત કરવામાં પણ ઘણી બધી આર્ટીઓ માંથી પસાર થવું પડ્યું છે અનેક મુશ્કેલીઓ અને આફતોમાંથી પસાર થવું પડ્યું છે મિત્રો મારે આજે વાત કરવી છે કલાપીના કાવ્ય સંગ્રહની કલાપીનો એક માત્ર કાવ્ય સંગ્રહ હતો અને જેનું નામ હતું કલાપીનો કેકારો તો કલાપી એ કવિ તરીકે ઘણી બધી કવિતાઓ લખી છે કલાપીને આપણે કવિ તરીકે જાણીએ છીએ કલાપીના આમ તો મહત્વના જીવનના ત્રણ પાસાઓ છે એક તો કવિ તરીકેના ના બીજા રાજવી તરીકે અને ત્રીજો કવિ તરીકે અનુભૂતિ થઈ છે એ અનુભૂતિનું અભિવ્યક્તિમાં રૂપાંતર કર્યું છે એટલે કલાપીના કાવ્યો છે એ મોટા ભાગે પોતાના સ્વાનુભવમાંથી પ્રગટતા આપણે જોઈ શકીએ છીએ કલાપીનો એક માત્ર કાવ્ય સંગ્રહ છે કલાપીનો કેકારો અને આ કાવ્ય સંગ્રહ છે એ પણ એમના મરણોત્તર પ્રગટ થયો છે એટલે કે એમના અવસાન પછી પ્રગટ થયો છે આમ તો ક કવિ કલાપીએ અઢારસો ને બાણુંથી કવિતાઓ લખવાની શરૂઆત કરેલી એમ કહેવાય છે અને ધીરે ધીરે પછી એમની કાવ્યમાં હથોડીઓ બેસતી ગઈ અને એમને સારા સારા કાવ્યો એ આપ્યા છે ઘણા બધા કવિ મિત્રો સંપર્ક થયો એના કારણે થઈને ઘણું બધું એમને વાંચન કર્યું અંગ્રેજીનું ઘણી બધી ભાષાઓ છે એના જે સારા સારા ગ્રંથો છે એનું કલાપીએ વાંચન કર્યું અને વાંચનના કારણે પણ એમનો કાવ્ય શોખ છે એ ઘડાયો છે એટલે કવિ કલાપીની જે કાવ્ય લેખનની પ્રક્રિયા છે એ અઢારસો બાણું થી શરૂ થાય છે શરૂઆતમાં તેઓ છે એસટીજી એવા નાના એવા શોર્ટ ફોર્મ થી લખતા હતા એસટીજી એટલે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ શરૂઆતની એમની કવિતાઓ છે સુદર્શન અને ચંદ્ર આ સામાયિકોમાં પ્રગટ થતી હતી ધીરે ધીરે એ સામાયિકોમાં એમની કવિતાઓ પ્રગટ થવા લાગી એમને એમને પ્રસિદ્ધિ મળતી ગઈ અઢારસો ત્રાણું માં મિત્રો માટે થઈને એક નાનકડો સંગ્રહ પ્રગટ કરવો એવો એમને વિચાર આવેલો અને એમને એ વિચાર છે એ પોતાની ઈચ્છા છે એ મિત્રો સમક્ષ પ્રગટ કરેલી એટલા માટે થઈને એની એક નાનકડી પ્રસ્તાવના પણ કલાપીએ લખીને રાખી હતી કે ગમે ત્યારે આ સંગ્રહ છે એ એ પ્રગટ થાય તો તો એની પ્રસ્તાવના આ રીતે એમાં મૂકી શકાય જેટલા પણ ત્રાણું માં એમને આ રીતે એક નાનકડો કાવ્ય સંગ્રહ પ્રગટ કરવાની ઈચ્છા વ્યક્ત કરેલી એટલે માનો કે એક વર્ષની અંદર જે કઈ કાવ્યો લખ્યા હતા એ કાવ્યોનો એક નાનકડો સંગ્રહ પ્રગટ કરવાની એમને ઈચ્છા થયેલી એના કારણે થઈને એમના મિત્ર હતા

છપાવવા માટે થઈને આપવા માટેની એક સામગ્રી છે એક એકઠી કરી શરૂઆતમાં બાલુએ કલાટીને આ કાવ્ય સંગ્રહ છે એનું નામ નામ આપવા માટે થઈને કીધું તો એવું સૂચવ્યું કારણ કે છે શરૂઆતમાં મધુકર એવા ઉપનામથી પણ થોડા કાવ્યો લખેલા એટલે શરૂઆતમાં મધુકર ઉપનામથી કાવ્યો લખતા હતા એટલા માટે થઈને એમના મિત્ર બાલુ છે એમને કલાટીને મધુકરનો નો એવો એક કાવ્ય સંગ્રહનું નામ આપવાનું કહ્યું સૂચવ્યું પરંતુ કલાપી એવું લાગ્યું કે આ મધુકર ગુંજારો છે એમાં હૃદયની લાગણી છે હૃદયનો ગુંજારો છે એ પ્રગટ થતો અનુભવાતો નથી એટલે એમને એનો અસ્વીકાર કર્યો પરંતુ અઢારસો ને છન્નું માં કવિ કલાપીએ આપતાજનો માટે થઈને એટલે કે પોતાના મિત્રો માટે થઈને થોડાક કાવ્યો છે એ પ્રગટ કરવાનું વિચાર્યું એટલે માનો કે અઢારસો ને બાણું માં એમને લખવાની શરૂઆત કરી અને અઢારસો છન્નું સુધીમાં જેટલા કઈ કાવ્યો એમને લખ્યા છે એ કાવ્યો પ્રગટ કરવાનું વિચાર્યું કવિ કલાપી છે ને એ પોતાના કાવ્યો છે એ નોટબુકમાં ઉતારી લેતા અને ત્યાર પછી એમના એમના એક કારકુન હતા હતા હરગોવનભાઈ એ એ હરગોવનભાઈને આપતા અને સારા અક્ષરોમાં નોટબુકમાં ઉતારી લેતા એટલે આવા જે કાવ્યો સંગ્રહિત કર્યા હતા એકત્રિત કર્યા હતા એ બધા કાવ્યો છે એ પ્રગટ કરવાનું વિચાર્યું એમના મિત્ર છે બાલુએ એ કામ ઉપાડી લીધું સંપાદનનું કામ અને ભાવનગરના જીવનલાલ પ્રેસની અંદર એને છાપવા માટે આપ્યું આ છાપકામ થતું હતું એની જે કઈ પ્રૂફ આવતું હતું એ પ્રૂફ છે એ કવિ કલાપીના મિત્ર છે સંચિત એ સંચિત એ પ્રૂફ કરવાનું કામ છે ઉપાડી લીધું હતું અને આ રીતે ધીરે ધીરે કામ ચાલતું હતું હવે બને છે એવું કે કલાપીનો કાવ્ય સંગ્રહ છે એ ભાવનગર જીવનલાલ પ્રેસ ની અંદર છપાતો હતો અને કવિ સંચિત છે એનું પ્રૂફ કરતા હતા એ સમય દરમિયાન એકવાર મણિલાલ નભુભાઈ દ્વિવેદી એમને લાઠી આવવાનું થયું અને એમને વાતચીતમાં કલાપી સાથેની વાતચીતમાં જાણવા મળ્યું કે કલાપી કાવ્યો છે એ અહીંયા આગળ ભાવનગર પ્રેસની અંદર છપાય છે અને આ રીતે એનું રહ્યું છે જે એમની પ્રત હતી એ પ્રત ને તપાસી એમાં જોઈએ તો ઘણી બધી ભૂલો જણાય એમાં ખાસ કરીને પ્રેસની ભૂલો હતી કવિ કલાપીના ખૂબ આગ્રહને કારણે થઈને મણિલાલ દ્વિવેદી છે એ આ મધુકર ગુંજારવ એ પહેલા એને નામ આપ્યું હતું આ કાવ્ય સંગ્રહનું એના પ્રૂફ તપાસવાનું એ સ્વીકારે છે અને એમાં ઘણી બધી ભૂલો જણાય છે એટલે એ પોતાના સાથે નડિયાદ નડિયાદ એટલે કે પોતાના સુદર્શન છાપવા માટે થઈને જાય છે હવે નડિયાદમાં સુદર્શન મુદ્રણાલયની ની અંદર કલાપીના કાવ્યો છે છપાવવાના શરૂ થાય એ પહેલા જ ત્યાં આગળ મણિલાલનું અવસાન થાય છે એટલે પાછું કામ છે એ અટકી પડે છે અને આ કાવ્યો છે એ પાછા પરત એ લાઠી લઈ આવવામાં આવે છે અને હવે કલાપીના કાવ્યો છાપવાનું અને એને પ્રૂફ તપાસવાનું કામ છે એ કવિ કાંત અને કવિ જટિલ એમના કલાપીના મિત્રો છે એ બંને સંભાળી લે છે કવિ કાંત એટલે મણિશંકર રત્નજી ભટ્ટ એને તો આપ સૌ જાણો જ છો પૂર્વલાપના કવિ અને કવિ જટિલ એટલે જીવનરામ લક્ષ્મીરામ દવે જે કલાપીના અંગત મિત્ર અને અંગત મંત્રી હતા તેમજ પોતાના પુત્ર પ્રતાપસિંહ છે એમના શિક્ષક પણ હતા અને એમને કલાપીના ઘણા બધા કામોમાં સહયોગ આપેલો છે મણિલાલ દ્વિવેદીના અવસાન પછી કલાપીનો કાવ્ય સંગ્રહ છે એટલે કે એ સમયે મધુકર નો ગુંજારો એવું નામ હતું એને પાછો લાઠી મંગાવી લેવામાં આવે છે અને એ સંગ્રહ છે એને પ્રકાશિત કામ છે એ અને જટિલ છે એ આ રીતે ઉપાડી લે છે કવિ જટિલ જ કલાપીને પછીથી આ સંગ્રહનું નામ છે એ કલાપીનો કેકારવ આપવાનું સૂચવે છે અને કલાપીને એમનું ઉપનામ એ કલાપી રાખવાનું આ કવિ જટિલ જ સૂચવું હતું જટિલ લાઠીમાં જ રહીને આ કાવ્ય સંગ્રહ છે એને આ કાવ્યો છે એને સુધારવાનું કામ કરે છે એને મઠારવાનું કામ કામ કરે કરે છે છે એના તપાસવાનું હવે બને છે એવું કે એ સમયે જૂન રોજ કલાપી પછી લગભગ દસેક મહિનામાં એટલે કે ઓગણીસો એકમાં જટિલનું પણ અવસાન થાય છે એટલે પાછું આ કામ છે એ ખોરંભે પડે છે થોડું અટવાય પડે છે કલાપીના કાવ્યો છે એ પ્રગટ કરવાનું થોડુંક ડીલે થાય છે એટલે કે થોડુંક મોડું થાય છે હવે આ કામ છે એ માત્ર કવિકાંતના શિરે આવી ચડે છે કાંત એમાં ખૂબ જ મહેનત કરીને ખૂબ જ અથાક પરિશ્રમ કરીને કલાપીના કાવ્યો પ્રગટ કરવાનું કામ આરંભે છે અને આખરે ઓગણીસો ને ત્રણમાં કલાપીનો કેકારવ નામનું કાવ્ય કાવ્ય સંગ્રહ છે એ કાંતના સંપાદન હેઠળ આ પ્રકાશિત થાય છે અનેક પ્રકારની આંટાઘુંટીઓમાંથી આ કાવ્ય સંગ્રહ છે એ પસાર થયો છે ઘણી બધી વાર ઘણી મુશ્કેલીઓ આવી છે ઘણી બધી તકલીફો પડી છે વારંવાર છપાવવાનું થાય અને પાછું એ ખૂબ જ મોડું થતું જાય કઈક ને કઈક કારણો સર એ કાવ્ય સંગ્રહ છે એ પાછો જાય પ્રગટ પ્રગટ થવામાં ખૂબ જ મોડું થયું અને આખરે શરૂ થયેલા થવાનું એ પૂરું થાય છે ઓગણીસો ત્રણ માં કવિ કાંતે કલાપીનો કેકારો કાવ્ય સંગ્રહ છે એને સંપાદિત કરીને પ્રગટ કર્યો ત્યાર પછી એમાં કેટલાક કાવ્યો છે એ ઉમેરવામાં આવ્યા અને એમાં કેટલાક કાવ્યો ઉમેરીને શ્રી સાગરે એટલે કે જગન્નાથ દામોદર ત્રિપાઠી સુરસિંહજી ગોહિલ તરીકે આપણે ઓળખીએ છીએ એમણે એને પછી પ્રગટ કરાવ્યું કાવ્યસંગ્રહના પોઠા ઉપર લાઠીર સંસ્થાનની રાજમુદ્રા હતી જેનું મુખ પૃષ્ઠ છે એ આ પ્રમાણે હતું કલાપી નો કેકારો કાવ્ય સંગ્રહ ની બીજી આવૃત્તિ એટલે કે એના સંપાદનની બીજી આવૃત્તિ વિક્રમ સંવંત બે હજાર બેમાં પ્રગટ થઈ અને એમાં કલાપી એક અભ્યાસ દ્રષ્ટિ એ શીર્ષકથી રવ દેસાઈ એટલે કે રમણલાલ વસંતલાલ દેસાઈએ એની પ્રસ્તાવના લખી આપી અને એમાં શ્રી સાગરની માર્ગદર્શક ટીકા એ પણ એ છપાય છે આ સંપાદનની ચોથી આવૃત્તિ છે એ વિક્રમ સંવંત બે હજાર પંદરની અંદર પ્રગટ થાય છે તેમાં કલાપી સ્મારક ટ્રસ્ટે કલાપીના ઊંડા અભ્યાસી એવા ઇન્દ્રવદન કાશીનાથ દવે પાસે એની પ્રસ્તાવના લખાવી અને એના ઉપાત અને વિવરણ સાથે એ એમાં પ્રગટ થાય થાય છે છે આમ કવિ સાગર દ્વારા સંપાદન અને ત્યાર પછી તો આ સંગ્રહની અનેક આવૃત્તિઓ એ પ્રગટ થઈ છે અનેક સંપાદનો થયા છે અને કલાપી સૌમાં આ રીતે ખૂબ જ વંચાયા છે વખણાયા છે અને વિકસ્યા છે કલાપી મારા તમારા આપ સૌના આપણા સૌના એ ખૂબ જ પ્રિય કવિ છે તો મિત્રો આ રીતે કલાપીનો કેકારો છે કાવ્ય સંગ્રહ છે એ પ્રગટ થતા એને કેટલી મુશ્કેલીઓમાંથી કેટલી મુસીબતોમાંથી કેટલી બધી આફતોમાંથી કેટલી બધી આટાઘુટીઓમાંથી પસાર થવું પડ્યું છે એની વિશેષ વાત આજે મેં તમને કરી કલાપી વિશેની વિશેષ બીજી વાતો એ આપણે હવે પછી ક્યારેક કરીશું પણ કલાપીના આ કાવ્ય સંગ્રહ વિશે એટલે કે કલાપીનો કેકારો કાવ્ય સંગ્રહ વિશે આપણે આ જાણવા જેવું છે અને મને એવું લાગ્યું કે આપને જણાવવા જેવું છે આ બાબત છે એ મહત્વની છે એટલા માટે થઈને આપની સમક્ષ આને શેર કરી છે આપ સૌને ગમશે એવી આશા સાથે વિરમું છું